એક ઓનર, એક ઓનર અને એક ઓનર મિત્રો. હા મિત્રો, અમારી ચેનલ ઉપર આજની જાહેરાતમાં મિત્રો બધા વાહન એક ઓનર છે. શું મિત્રો તમે પણ આવા જ વાહન ગોતી રહ્યા છો જે એક ઓનર હોય, જેમાં એક ઓનર ઈકો ગાડી, એક ઓનર અલ્ટો ગાડી, એક ઓનર સુપર કેરી ગાડી, એક ઓનર tata IndiGo. ટોટલ વાહન મિત્રો જાહેરાતમાં છે જે બધા મિત્રો એક ઓનર જ છે. તો ટોટલ વાહન વિશે મિત્રો માહિતી વિડીયોમાં પૂરેપૂરી દેવામાં આવી છે. તો મિત્રો વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી ટોટલ વાહન વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. મારુતિ સુઝુકીની ઇકો ગાડી, ફાઇવ સીટર એસી ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર ત્રેવીસનું મોડલ છે અને જીજે વીસનું મિત્રો પાર્સિંગ છે. અને આ ઇકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી મિત્રો કંપની ફિટિંગ સીએનજી ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર એટલે કે ફર્સ્ટ ઓનર જ ઇકો ગાડી છે મિત્રો. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, ટાયર સારા છે, સીટ કવર સારા છે. ગાડીમાં મિત્રો બેટરી નવી નખાવેલી છે અને આખી ગાડી મિત્રો original to original original company કન્ડિશનમાં ગાડી તમને જોવા મળશે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો તમારા કોઈ પણ મિત્રને વન ઓનર ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને આ વિડીયો શેર કરજો, કેમ કે આમાંથી કોઈ પણ ગાડી તમારા મિત્રને ગમે તો તે પણ ગાડી લઈ શકે. મિત્રો આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો પાંચ લાખ ને પચાસ હજાર રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે અને આ ઇકો ગાડીની કિંમત મિત્રો ફિક્સ કિંમત છે. મિત્રો બે હજાર ત્રેવીસનું મોડલ, one owner ઈકો ગાડી, કંપની ફિટિંગ સીએનજી અને પાંચ લાખ ને પચાસ હજાર રૂપિયા ફિક્સ કિંમત છે. આ ગાડીમાં મિત્રો તમારે લોન કરવી હોય તો લોન પણ થઈ જશે, સ્થળ પર લોનની પણ સુવિધા ઉપલબ્ધ છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. ગાડી નંબર બે, મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, અલ્ટો આઠસો એલએક્સઆઈ. આ અલ્ટો ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર સોળનું મોડલ છે અને અલ્ટો ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત મિત્ર એક ઓનર એટલે કે ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી સિક્વન્સી કીટ છે અને આરસી બુકની અંદર મિત્રો સીએનજી એન્ટ્રી ગાડીમાં કરાવેલી છે અને ફક્ત પાંસઠ હજાર કિલોમીટર ગાડી ચાલેલી છે. એકદમ મિત્રો શોરૂમ કન્ડિશનમાં ગાડી તમને જોવા મળશે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, એન્જિન પાવરફુલ છે, ટાયર બધા નવા છે અને આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં છે. ગાડીના મિત્રો ઓલ સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં તમને જોવા મળશે. મિત્રો ઓરિજિનલ ગાડી છે, એક ઓનર ગાડી છે. મિત્રો તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેના માથે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અને અમારી ચેનલ ઉપર મિત્રો જોઈન બટન અથવા તો સુપર સેટ ઓન કરી તમે અમારી ચેનલ ઉપર જાહેરાત બિલકુલ ફ્રીમાં કરાવી શકો છો. મિત્રો, અમારા ચેનલના મેમ્બર બની તમારી જાહેરાત ફ્રીમાં કરો. મિત્રો, આ અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખ ને પાંત્રીસ હજાર રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર સોળનું મોડલ અને વન ઓનર અલ્ટો ગાડી અને petrol plus C N G C N G entry બુકની અંદર કરાવેલી અને ફક્ત પાંસઠ હજાર કિલોમીટર ચાલેલી ગાડી અને બે લાખ ને પાંત્રીસ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ગાડી મિત્રો જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને થોડો ફેરફાર કરી આપશે. આ મિત્રો આ કિંમતમાં ફેરફાર થઈ જશે. આ અલ્ટો ગાડી તમને અમદાવાદમાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. ગાડી નંબર ત્રણ, મારુતિ સુઝુકીની સુપર કેરી ગાડી. આ સુપર કેરી ગાડી મિત્રો વેચવાની છે. જીજે ફાઈવનું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર ત્રેવીસનું મોડલ છે અને ઓનરની વાત કરીએ તો મિત્રો ફક્ત એક ઓનર કે ફર્સ્ટ ઓનર સુપર કેરી ગાડી છે. ગાડીમાં ટાયર સારા છે, એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને સીટ કવર ગાડીના સારા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં છે. ટાયર મિત્રો હજી કંપની ફિટિંગ જ ટાયર છે અને ફક્ત બાર હજાર કિલોમીટર ગાડી ચાલેલી છે. આ મિત્રો ફક્ત બાર હજાર કિલોમીટર ગાડી ચાલેલી છે. મિત્રો, આ સુપર કેરી ગાડીની કિંમતની વાત કરીએ તો પાંચ લાખ ને સાઠ હજાર રૂપિયામાં આ સુપર કેરી ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર ત્રેવીસનું મોડલ અને one owner super carry ગાડી, ફક્ત બાર હજાર કિલોમીટર ચાલેલી ગાડી પાંચ લાખ ને સાઠ હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી માલિકને કોલ કરી તમે મંગાવી શકો છો. અને મિત્રો, અમારી ચેનલ ઉપર આવતા જે તે વાહન તમને ગમતા હોય તો જે તે વાહન માલિકનો કોન્ટેક વહેલામાં વહેલી તકે કરી લેજો, જેથી કરી કોઈ પણ વાહન તમને ગમતું હોય તો તે વાહન તમને જલ્દીથી મળી શકે. અને મિત્રો, વાહન જોવા જાઓ તો વાહન માલિકને કોલ કરીને જ જવું, જેથી કરી વાહન છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળતી રહે. ગાડી નંબર ચાર, મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, અલ્ટો આઠસો. આ અલ્ટો ગાડી મિત્રો વેચવાની છે. જીજે થ્રીનું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર વીસનું મોડલ છે અને આ અલ્ટો ગાડી મિત્રો એક ઓનર કે ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી છે. આ અલ્ટો મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી બુકની અંદર કરાવેલી છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે. ગાડીનું મિત્રો એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સીટ કવર સારા છે અને ટાયર સારા છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને ફક્ત મિત્રો અઠ્યોતેર હજાર કિલોમીટર ગાડી ફરેલી છે.
આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, આ અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ ને ચાલીસ હજાર રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર વીસનું મોડલ અને વન ઓનર અલ્ટો ગાડી અને petrol plus C N G C N G entry બુકમાં કરાવેલી અને ફક્ત અઠ્યોતેર હજાર કિલોમીટર ચાલેલી ગાડી. ગાડીની કિંમત મિત્રો ત્રણ લાખ ને ચાલીસ હજાર રૂપિયામાં વેચવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી ગાડી માલિક પાસેથી તમે મંગાવી શકો છો. ટાટા કંપનીની મિત્રો ઇન્ડિગો કાર, આ ઇન્ડિગો કાર મિત્રો વેચવાની છે. જીજે ફોરનું પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું મોડલ છે અને આ ઇન્ડિગો ગાડી મિત્રો ફક્ત એક ઓનર કે ફર્સ્ટ ઓનર જ ગાડી છે. ગાડી મિત્રો ડીઝલ એન્જિન ગાડી છે અને ફક્ત એકોતેર હજાર કિલોમીટર ગાડી ચાલેલી છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં છે, ફક્ત એકોતેર હજાર કિલોમીટર ગાડી ચાલેલી છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે, એન્જિન પાવરફુલ છે, સીટ કવર સારા છે. ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે અને સેન્ટ્રલ લોક છે. આખી ગાડી મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. આ ઇન્ડિગો ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો ફક્ત નેવું હજાર રૂપિયામાં ઇન્ડિગો ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર અગિયારનું મોડલ, વન ઓનર ગાડી અને ફક્ત નેવું હજાર રૂપિયામાં વેચવાની છે. આ ગાડીની કિંમત મિત્રો ફિક્સ કિંમત છે. આ ઇન્ડિગો ગાડી તમને રાજુલાની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. એક ઓનર, એક ઓનર અને એક ઓનર મિત્રો. હા મિત્રો, અમારી ચેનલ ઉપર આજની જાહેરાતમાં મિત્રો બધા વાહન એક ઓનર છે. શું મિત્રો તમે પણ આવા જ વાહન ગોતી રહ્યા છો જે એક ઓનર હોય, જેમાં એક ઓનર ઈકો ગાડી, એક ઓનર અલ્ટો ગાડી, એક ઓનર સુપર કેરી ગાડી, એક ઓનર tata IndiGo. ટોટલ વાહન મિત્રો જાહેરાતમાં છે જે બધા મિત્રો એક ઓનર જ છે. તો ટોટલ વાહન વિશે મિત્રો માહિતી વિડીયોમાં પૂરેપૂરી દેવામાં આવી છે. તો મિત્રો વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી ટોટલ વાહન વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં.